Vadodara શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર વાહન ચેકિંગ કરવામાં આવ્યું. ગૃહ વિભાગ તરફથી મળેલી સૂચનાના આધારે Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર એક્શન મોડમાં આવ્યા અને તેમના દ્વારા દરેક ડીસીપી અને એસીપી કક્ષાના અધિકારીઓને આદેશ કરવામાં આવ્યા. શહેરમાં ઠેર ઠેર ચેકિંગ અને શહેરમાં પ્રવેશવાના અને બહાર નીકળવાના જે રસ્તાઓ છે ત્યાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ કે જ્યાં નાકાબંધી કરીને વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું, તે જ અંતર્ગત ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં કપુરાઈ ચોકડી ખાતે નાકાબંધી કરી અને વાહન ચેકિંગ કરવામાં આવ્યા. મોડી રાત સુધી હાઈવે પરથી શહેરમાં પ્રવેશ કરતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું. લગભગ બસોથી વધારે વાહનોની ચકાસણી કરવામાં આવી હતી. અહીં કપુરાઈ ચોકડી પાસે નાકાબંધી કરી ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવી હતી ને જ્યાં પોલીસો દ્વારા અહીંથી પસાર થતા વાહનોના ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવ્યા, વાહનોની ડિક્કી ચેક કરવામાં આવી, એટલે કે ડોક્યુમેન્ટ સહિતની તમામ જે ચેકિંગ છે તે મોડી રાત સુધી પોલીસ દ્વારા કરવામાં આવી.
અ, શહેરમાં અંદર જેટલા પણ ભીડભાડવાળા એરિયા છે ત્યાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને તેની સાથે સાથે જે શહેરના જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે, જેમ કે અત્યારે હાલમાં આપણે કપૂરાઈ ચેકપોસ્ટ ઊભા છે તે, તેની સાથે સાથે મકરપુરામાં તરસ- તરસાલી ચેકપોસ્ટ અને જાંબા ચેકપોસ્ટ અને અન્ય વિસ્તારોમાં પણ જેટલી પણ ચેકપોસ્ટ છે તે તમામ જગ્યાએ વાહન ચેકિંગ સઘન રીતે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે.
અ, શું અ, ખાસ શું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે?
જે પણ અ, શ- શહેરના એન્ટ્રી સાઈડના જે વાહનો છે તે તમામના વાહન ચાલકોના ડોક્યુમેન્ટ્સ અમે ચેક કરી રહ્યા છે, તેમના વાહનોના ડોક્યુમેન્ટ્સ અમે ચેક કરી રહ્યા છે કે ગાડી કોના નામ પર છે, કોઈ ચલાવી રહ્યા છે તે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો તો એ પણ અમે કરી રહ્યા છે અને તમામ એંગલથી તમામ વ્હીકલને એકદમ સઘન રીતે ચેક કરવામાં આવી રહ્યા છે.